નવી દિલ્હીમાં અષ્ટલક્ષ્મી મહોત્સવમાં કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ઉત્તર પૂર્વ પ્રદેશના મહત્વપૂર્ણ વૃદ્ધિ કેન્દ્ર તરીકેના સંભાવનાને હાઇલાઇટ કર્યું. નવી દિલ્હીમાં અષ્ટલક્ષ્મી મહોત્સવમાં કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ઉત્તર પૂર્વ પ્રદેશના મહત્વપૂર્ણ વૃદ્ધિ કેન્દ્ર તરીકેની સંભાવનાને હાઇલાઇટ કર્યું. ઉત્તર પૂર્વ ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને ઉજવતા આ કાર્યક્રમે આર્થિક વિકાસ અને પ્રાદેશિક સહકાર માટેની વ્યૂહરચનાઓ પર ચર્ચા કરવા માટે નેતાઓને એક મંચ પણ પૂરો પાડ્યો. અષ્ટલક્ષ્મી મહોત્સવ, જેનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું હતું, તે આઠ ઉત્તર પૂર્વીય રાજ્યોની જીવંત સંસ્કૃતિ, કાપડ ઉદ્યોગ અને હસ્તકલા કળાઓને પ્રદર્શિત કરવાનો હેતુ ધરાવે છે, જેને ઘણીવાર અષ્ટલક્ષ્મી અથવા સમૃદ્ધિના આઠ સ્વરૂપો તરીકે ઓળખવામાં આવે છે. મહોત્સવમાં કારીગર પ્રદર્શન, રાજ્ય વિશિષ્ટ પેવેલિયન, ટેકનિકલ સત્રો અને રોકાણકારોની બેઠક જેવા વિવિધ કાર્યક્રમોનો સમાવેશ થાય છે. સિંધિયાએ પરિવહન, ઉર્જા, ડિજિટલ કનેક્ટિવિટી અને ઔદ્યોગિક વિકાસ જેવા ક્ષેત્રોમાં ઉત્તર પૂર્વની આર્થિક વૃદ્ધિ માટેની સંભાવનાને હાઇલાઇટ કરી. કાર્યક્રમમાં ફેશન શોનો સમાવેશ થયો, જ્યાં કેન્દ્રીય મંત્રીઓ જ્યોતિરાદિત્ય સિંધિયા અને સુકાંતા મજમુદાર રેમ્પ પર ચાલ્યા, પ્રદેશના જીવંત ફેશન અને પરંપરાગત કાપડને પ્રોત્સાહન આપ્યું. નેતાઓએ પ્રાદેશિક સહકારને વધારવા અને ઉત્તર પૂર્વના કારીગરો અને ખરીદદારો વચ્ચે લાંબા ગાળાના વ્યાપારિક સંબંધોને પ્રોત્સાહન આપવા માટેની વ્યૂહરચનાઓ પર ચર્ચા કરી. સિંધિયાએ વિવિધ પહેલ અને નીતિઓ દ્વારા ઉત્તર પૂર્વના વિકાસને ટેકો આપવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કર્યું, જેનો હેતુ માળખાકીય સુવિધાઓ અને આર્થિક તકોને વધારવાનો છે. મહોત્સવને જાહેરનો પૂર્ણ રસ મળ્યો, જેમાં ઉપસ્થિતોએ ઉત્તર પૂર્વીય રાજ્યોની અનોખી વારસાને હાઇલાઇટ કરતા સાંસ્કૃતિક પ્રદર્શન અને તેની પ્રશંસા કરી. અષ્ટલક્ષ્મી મહોત્સવે માત્ર ઉત્તર પૂર્વની સાંસ્કૃતિક સમૃદ્ધિને ઉજવી નથી, પરંતુ ભારતની આર્થિક વૃદ્ધિ માટેના મુખ્ય ડ્રાઈવર તરીકે તેના સંભાવનાને પણ હાઇલાઇટ કર્યું છે.
कि जो हमारे लोगों की क्षमता है, चाहे वो बुनकर हो, चाहे हॉर्टिकल्चरिस्ट हो, उनको आप पूरा वैल्यू चेन बनाओ। या तो आप पाइनएप्पल की बात करो, या मोगा या एरी सिल्क की बात करो, या आगर की बात करो, उन लोगों को जो मेहनत मशक्कत करते हैं और पीढ़ियों से, ये पूर्वजों से विरासत में उनको मिली है, उनको उस पूरे वैल्यू चेन का केवल 5 या 10% मिलता है। बाकी 90% वैल्यू चेन बाकी इंडस्ट्री ले जाती है। हमारा लक्ष्य होना चाहिए, और यही मैंने हमारे प्रदेश शासनों से भी निवेदन किया है कि साथ में मिलकर काम करना चाहिए कि उस वैल्यू चेन का सबसे बड़ा भाग हमारे स्थानीय लोगों को मिलना चाहिए, ताकि उनकी आमदनी हम लोग बढ़ा पाएं।